સૌ પહેલાં તો અહીં ઉપસ્થિત સર્વ સંતો, મહંતો અને વડીલોને મારા જય સિયારામ. જાજુ તો આજુ નહીં કહું, કેમ કે સમયને ધ્યાનમાં રાખીને કલાકારો બધા બેઠા છે. અને એક વાત જે મને ખૂબ ગમી છે, જે હું અહીંયા આવી, મારો તો જો કે નિયમ છે, હું લગ્ન મૂકું પણ ભંડારો ક્યારેય ન મૂકું, કેમ કે સાધુ કુળે જન્મી છું, સાધુના ઘરે જન્મી છું, સાધુના ખોળીએ જન્મી છું. ગમે એટલી મોટી પદવી કેમ ન મળે, લગ્ન મૂકી દઉં, ભંડારો નથી મૂકતી ક્યારેય. આજે જ્યારે પ્રફુલભાઈનો ફોન આવ્યો મને છ વાગે, બેન રસિક બાપુને ત્યાં આવું થયું છે અને ભંડારાનું આયોજન છે. હું સાડા સાતે ઓફિસે આવી, સાડી પહેરીને એ જ પગે નીકળી ગઈ. મારા બે નાના બાળકો છે ઘરે. પણ મારી અહીંયા આવ્યા પછી મેં એક વસ્તુ જોઈ કે મને જેવી લાગણી છે ને સાધુ કુળ માટે, એવી લાગણી અહીંયા ઉપસ્થિત દરેક સંતો મહંતોને છે. કેમ કે મેં હંમેશા એવું નોટ કર્યું છે, કોઈએ જોયું હોય કે નહીં, પણ આપણે જ્યારે ભોજનનો સમય હોય સાત વાગે અને આઠ વાગે નવ વાગે સંતવાણી જ્યારે શરૂ થાય ત્યારે ઘણા ગાંઠિયા ઘરના જ લોકો હોય, મોસ્ટ ઓફ તો બધા વયા જ ગયા હોય. પણ આજે આ આપણા ભાનુબેન ગોંડલિયા, એમનું ખરેખર આ ગોંડલિયા પરિવાર ઉપર એક કૃપા હશે કે જે આ સંતો મહંતો અહીંયા ઉપસ્થિત છે, આ સંતવાણીને માણે છે. કેમ કે સંતવાણી છે ને એ ખાલી ગાયકી નથી, આ લોકો આટલી મહેનત કરીને ગાતા હોય છે, ખાલી ગાયન નથી. તમે સાંભળજો એના શબ્દોને, એના સૂરને, એના તાલને. આપણા સાધુતાની જે સૌથી વધારે ભગવાનની નજીક જવાનો રસ્તો હોય ને તો એ આ સંતવાણી છે. એને ક્યારેય ના મૂકતા, એને ક્યારેય ના ભૂલતા. હંમેશા લગ્ન કદાચ એવું હોય તો ટાળજો, પણ ભંડારો ક્યારેય ના ટાળતા. કેમ કે આ જે દુઃખ આવતું હોય ને એ આપણે જેમ મોરારી બાપુએ કહ્યું છે ને, મૃત્યુ મંગલ સમાન છે. તો આપણે એ મંગલ જે પ્રસંગ આપણા ઘરે ભગવાને આપ્યો છે એમને માણવાનો એક લાવો મળતો હોય છે. તો મારી તો આપ સૌને નમ્ર વિનંતી છે કે ઘરના દરેક લોકોને ભંડારો અને આ સંતવાણી માણવાનો અવશ્ય શીખવાડજો. આ સાથે જ પવિત્ર આત્મા ભાનુબેન ભીખારામજીભાઈ ગોંડલિયા, ગોંડલિયા પરિવાર ઉપર બાની કૃપા હંમેશા બની રહે. કૃપા છે એટલે તો આપણે ભેગા થયા છીએ. આજે અજાણી છો તો મને આંસુ આવી ગયા આવું બધું જોઈને, કેમ કે સો ટકા બાની કૃપા છે આપણા બધા ઉપર. સારા ખાતામાં સારા ખોડીએ એમનો જીવ ગયો હશે. ભગવાન રામચંદ્રજી એના ચરણોમાં એમને વાસ આપે. આ સાથે જ મારા કોટી કોટી વંદન ગોંડલિયા પરિવારના દરેક સભ્યોને. સાથે જય સિયારામ, જય વાડવાડા, જય લોહલંગરી બાપુની. સૌથી રસિક બાપુને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના કહેવાથી જો અહીંયા આવી છું અને આભારી છું કે મને આ બધું જોવાનો એમને મોકો આપ્યો. તો રસિક બાપુ તમને પણ દંડવત પ્રણામ મારા.